પાલનપુર ખાતે સરકારી કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કેબિનેટ મંત્રી અને રાજ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા તથા રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે પાલનપુર ખાતે સરકારી કુમાર છાત્રાલય યુનિટ-૨નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે સરકારી કુમાર છાત્રાલય પાલનપુર ખાતે કાર્યરત છે, જેમાં 115 વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા તેમજ જમવાની સગવડ તેમજ રમતગમતના સાધનો, સામાયિકો વિગેરે સરકાર દ્વારા પૂરા પાડવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ અને ધાનેરા જેવા અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ ન પડે તે માટે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા 100 જેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતા સરકારી કુમાર છાત્રાલય યુનિટ-૨ પાલનપુરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ માટે 16 રૂમો, જેમાં common room 1, living cum dining room 1, bedroom 1, computer room 1, visitor room 1, ભોજનાલય 1, kitchen 2, disable friendly room 1, store room 2, record room 1, electric room 3, water cooler with RO plant, wash area, toilet block તથા સિક્યુરિટી રૂમ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવનાર છે, જેના થકી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે નવા શિખરો પ્રાપ્ત કરી શકે. સરકારી કુમાર છાત્રાલયના ખાતમુહૂર્ત પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, સંયુક્ત નિયામક આર.બી. ખેર, નાયબ નિયામક ભાવિકાબેન પટેલ, નાયબ નિયામક એમ.કે. સોલંકી, નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ, પાલનપુર સમાજ કલ્યાણ અધિકારી ચૌધરી ચેતનાબેન, નગરપાલિકા પ્રમુખ ચીમનભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેના, અગ્રણી ગિરીશભાઈ જગાણિયા, અમીશપુરી ગોસ્વામી સહિત પદાધિકારીઓ, અધિકારીઓ, છાત્રાલયના કર્મચારીગણ અને વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.